તો આ છે મેવાસાનું બોર્ડ. વડલી મંદિર જવાનો રસ્તો છે તે મેવાસાનું બોર્ડ છે. ને સાવરકુંડલા જેસર હાઈવે વડલી મંદિર જવાનો રસ્તો, ત્યાં મેવાસાનું બોર્ડ મારેલું છે. ત્યાંથી આગળ આપણે જોઈએ તો ત્યાં પણ મોટું બોર્ડ છે વાસિયાળી અને મેવાસાનું. જો આ બોર્ડ છે વાસિયાળી તરફ અને મેવાસા જવાનું. તો હવે મિત્રો આપણે આવી ગયા છીએ પૂંજાપાના, આપણે જ્યાં ખાંભી છે આપવાની ત્યાં પૂંજાપા આવી ગયા છે. મેવાસા ધામ પૂંજાપા અને કરશનાપા પણ છે. મા મોમાઈને પણ આપણે દર્શન કરીએ અને ત્યાં આપાની સેવા પૂજા કરે છે અને મા મોમાઈની ભક્તિ કરે એવા સોમગીરી માતાજીને પણ આપણે ઇન્ટરવ્યૂ લેવું, આપણે મળશું અને આપાનો ઇતિહાસ થોડોક જાણીશું. હેલો, તો બન્યા રહેજો અને અંત સુધી વિડીયો જોઈજો. થોડીક વાત કરીએ તો પૂજ્ય શ્રી સોહમગીરી માતાજીને આપણે કહીએ કે આપણને થોડોક આપણને ઇતિહાસ બતાવીએ. તો માતાજી, હું તમને વિનંતી કરું કે આપણને થોડોક તમે ઇતિહાસ જણાવશો.
જય ઓમ નમો નારાયણ, જય માતાજી, જય પુંજા આપા, જય દર્શન આપા. એ મેવાસા ગામ છે. અહીંયા અઢીખમ બે ખાંભીઓના પાળિયા જે ઊભા છે રબારી જ્ઞાતિની અંદર ઢગલ કુટુંબની અંદર થઈ ગયા છે. એ આ આપણી સૌરાષ્ટ્રની ધરતી એટલે સતી, સુરવીરો અને સંતો અને સનાતનની ધરતી છે. અહીંયા કંઈક સંતો થઈ ગયા, કંઈક સુરવીરો થઈ ગયા, કંઈક સતીઓ થઈ ગયા. સનાતન ધર્મને માટે કોઈ ગાયો માટે ખપી ગયા. અને એ આપણી ભોળી જ્ઞાતિ રબારી સમાજની અંદર, આપણા માલધારીની અંદર જે આપણા પૂર્વજો, આ વડીલો જે થઈ ગયા, કોઈ બેન દીકરીઓ માટે ખપી ગયા છે. તો એ પૂંજા આપા કરીને ઢગલ પરિવારની અંદર થઈ ગયા. એમને કંટાસર કરીને ગામ હતું, ત્યાં આપાનું નેવડું હતું. અને આપા મમાઈમાના પરમ ભગત ને પરમ ઉપાસક હતા. અને આપાના દીકરા તો હતા જ, પણ દીકરી બહુ લાડક્યા અને વાલા આપાને હતા. અને આપાના કુળદેવી મમાઈ માતાજી આપા સાંઢી રાખતા હતા, પણ સાંજની સવારી તો ન થાય, વ્યવહારિક કામ માટે જવા માટે સાંઢ આપા રાખતા હતા. કંટાસર કરી નાનું આમ તો સાવરકુંડલા તાલુકાનું ગામ હતું. આજથી 775 વર્ષ પહેલાં 1275માં આ સત્ય ઘટનાનો ઇતિહાસ બની ગયો. આપા કંટાસરથી સાંઢ લઈને ગાધકડા વ્યવહારિક કામ માટે નીકળ્યા તો દીકરી બા હારે થયા, એટલે સ્વાભાવિક રીતે આપા એ દીકરી બાને સાંઢ ઉપર બેહાર્યા. આપા સાંઢને દોરીને ગાધકડાના પાદરમાં જાય છે. વડલો સારો ભાળ્યો, સારો નદીનો કિનારો ભાળ્યો અને ત્યાં શિવાલયનું મંદિર હશે મહાદેવ શંકરનું. એટલે બાપ દીકરીને આ વિસામો લીધો છે.
ઘટા ઢોર વડલાની સાયા શીતળ સાયા જોઈને આ બાપ દીકરી બેઠા છે. તો નદીના કાંઠેથી એવો કોઈ બેન દીકરીનો આપાના કાને અવાજ આવ્યો કે બસાવો. તો આપાને એમ થયું કે કોઈ નરાધમ માણસો બેન દીકરીને છેતરપિંડી કરીને કોઈ હેરાન કરતા લાગે છે. એટલે આપાએ બેનને કીધું, બેન તું ઘડીક વાર બે, હું દીકરીની સંભાળ લઈ આવું. આપા એવું વિચારીને નદીના કાંઠે જાય છે. તો ગામની બેન દીકરીઓ પાણી ભરવા આવેલા અને કોઈ નરાધમ માણસો હેરાન કરતા હતા, લૂંટવાનો પ્રયત્ન કરતા હતા, ઇજ્જત લેવાનો પ્રયત્ન કરતા હતા. આપાએ કીધું, ખબરદાર જો પૂંજા ઢગલની હાજરીમાં કોઈ બેન દીકરીને હાથ લગાડે છે. તો આપાને નરાધમ માણસોને બોલાચાલી થાય છે કે એ સતયુગ હતો ત્યારે ધીંગાણાનો સમય, એટલે કીધું ભાઈ અમે આ બેન દીકરીઓ ગામને મુક્ત કરી હતી, પણ તમારી દીકરીને સાંઠ અમને આપો તો આ વાત અહીંયા પૂરી કરી. તો આપાએ કીધું વાંધો નહીં, આપણે લડત કરી, ધીંગાણું કરી, એમાં જે વિજય મળે એના હાંઠના દીકરી અમે આપશું, વાંધો નહીં. ગામની દીકરીને આપાએ મુક્ત કરાવે છે. નરાધમો આમે આપાને નરાધમોને આપાને એવો કરાર થાય છે. આ દીકરી વાત સાંભળી જાય છે. આપાના દીકરી સોનબાઈ કરીને નામ હતા, ત્યાં બેઠા હતા બાપ દીકરી આ વ્યવહારિક કામ માટે ગાધકડા આવેલા હતા. એટલે કર્મ સંજોગ બધું બનવાનું છે શિવાલયના મંદિરના કાંઠે. એટલે આપાએ આ વાત જે નરાધમને કરી બેન સાંભળી ગયા. એટલે બેનને એમ થયું નરાધમ ઝાઝા છે, મારા બાપુ એકલા છે, કદાચ મારા બાપુ આ નરાધમને હાથે ખપી જાય તો આ નરાધમ સાંઠને ને મારે આ નરાધમના હાથમાં જવા. માતાજી એમ માનો કે એક જગદંબાનો અવતાર હશે પૂજા આપાના દીકરી. એટલે એને મોમાઈને પ્રાર્થના કરી કે હે મા મોમાઈ, મારા બાપની કુળની દેવી, જો મારા બાપાએ તન મન ધનથી તને પૂંજી હોય, હું પૂંજા ઢગલની દીકરી હોઉં તો તું તારે ખોળે મને સમાવી લે. ત્યાં માતાજીના અંગૂઠે અગ્નિ પ્રગટ થાય છે અને જ્વાળા અને માતાજીના પૂંજા આપાના દીકરી ત્યાં વિરમ લે છે. એટલે નરાધમોને આપાને એવો કરાર હતો. એટલે આપાને એમ થયું કે મારા દીકરી સતી થઈ ગયા, આ મારી નામચીન પૂંજા ઢગલની સાંઠ જો નરાધમના હાથમાં જાય તો પણ કલંક લાગે. એટલે એને સાંઠને પણ ત્યાં મોક્ષ આપ્યો. પછી પૂંજા આપાને એવું માતાજીની પ્રગટ થયા, મમાઈ મને પ્રાર્થના કરી, મમાઈમાં આપો આપ માતાજીના આપા એના શરીરમાં પ્રગટ થયા. એટલે કમળ પૂજા ચડાવે છે પૂંજા આપા ત્યાં પોતાનું મસ્તક છે ને શિવને શરણે ચડાવી દે છે અને શક્તિ પ્રગટ થયા. એટલે સાતી આંખો આવી અને આપાને સુરાતન ચડ્યું છે. એક હાથમાં શમશેર તલવાર લઈ અને નરાધમનો વધ કરતા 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 પૂંજા આપા અહીંયા મેવાસાની ધરતી ઉપર અહીંયા એક ગોવાળ કૃષ્ણ આપા કરીને અહીંયા માલઢોર ચરાવે છે. મેવાસા નાનું તો રજવાડું છે. 1275માં ઇતિહાસ બની ગયો એટલે 800 વર્ષ થઈ ગયા. સતયુગ હતો ત્યારે સુરવીરો અને સંતો બધા સત્ય સત્ય વસ્તુ, ખોટું નહીં કાંઈ, જે કાંઈ કરવું આમને સામને. કોઈ ગામમાં જઈને વાત કરી કે સુરવીરનું ધડ આવે ને એના હાથમાં બેયના હાથમાં શમશેર ને શક્તિ હોય, પછી જે આડા આવે એનો બધાનો વધ કરતું જાય છે ધડ. આ સત્યમાં પેલા આવી બધી આવી ઘટનાઓ ઘટતી હતી, ઘણા સુરવીરોમાં આવી ઘણા ઇતિહાસો ને એમાંય માલધારીના તો ઘણા બધા ઇતિહાસો છે કે કોઈ બેન દીકરી માટે ગાયો માટે ખપી ગયા. એટલે કોઈ કીધું કે ભાઈ એને જે ધડની પાસે જાય ને એનો વધ થઈ જાય. તો આવું કામ કરે કોણ? સુરવીરને શાંત પાડવા માટે કાંઈ ને કાંઈ કરવું પડે. તો કે ગળીનું પાણી ને ગળીનો દોરો નાખો તો આ જે કોઈ ધડ સુરવીરનું આવે એ આ ટીંબા ઉપર શાંત પડી જાય ને મેવાસા ગામ બસી જાય. તો કૃષ્ણાભાઈ કીધું કે મેવાસા બસતું હોય, મારું નાનું તો રજવાડું બસતું હોય, અહીંની રયત બસતી હોય તો લાવો આવું કામ હું કરી આવું. એને તો ખબર નહોતી કે મારા કુટુંબી ભાઈ છે. તો કૃષ્ણ આપા પૂંજા આપા સામે આવે છે બે ભાઈઓને ને આમના સામની વાત થાય, જે મોમાઈને ગમ્યું એ સાચું. પછી બે ભાઈઓનો અહીંયા આત્માને ઓલું થાય છે અને કુટુંબની અંદર એ સમય એવો જ્યારે સુરવીરોના પાળિયા ઊભો કરવાનો રિવાજો હતા અને સુરવીરો જે બીજા માટે ખપી ગયા હોય ને એના પાળિયા એના દેવી શક્તિ એને પોતાને ખોળે લે છે અને એના પાળિયા પૂંજાય છે. આ 775 વર્ષ થઈ ગયા. આજે અડીખમ બે પાળિયા ઢગલ સુરવીરના ઊભા, બે કુટુંબી ભાઈઓ છે. બે નક્કી કર્યું કે હે મા મોમાઈ, તારા ખોળે અમને બે ભાઈ લઈને અમે એક તાહળી અમારું કુટુંબ અમને સોખા જવારશે. તો ઢગલ પરિવારની અંદર પેલા દીકરો નાનો થાય ત્યારે પણ અહીંયા સોખા કરવા આવવાનું અને જ્યારે દીકરાના લગ્ન થાય ત્યારે વરઘોડી એને સોખા કરવા આવવાનું. આ કળીકાળમાં, આ અત્યારે માનો કળિયુગ છે, છતાંય ત્યાં આવા સુરવીરો દેવી શક્તિને પામી ગયેલા અત્યારે અડીખમ કળિયુગમાં પૂંજાય છે. પૂંજા આપા અને કૃષ્ણ આપા મારી 11મી પેઢીએ થાય. હું એમના દીકરી છું, હું અત્યારે સાધુ છું, એમના સંચાલન કરું છું આશ્રમના અને સેવા પૂજા બાપુની કરું છું. મમાઈમાં બેહાડ્યા, હું મમાઈ માના ઉપાસક છું, ઢગલ પરિવારના દીકરી છું, પણ સાધુ છું. મારું નામ સોહમગીરી છે, મેવાસાનો ટીંબો છે. પૂંજા આપા અને કરશન આપાની બેયની ખાંભીયું કળી કાળમાં અત્યારે જાગૃત છે. આપાને તન મન ધનથી તમે સાસા હૃદયથી પ્રાર્થના કરીને કામ માંગો તો આપા તમારું કામ બધું મન પરથી પૂરું કરે છે. ઓમ નમો નારાયણ. જય પૂંજા આપા, જય મમાઈ. બધાની મનોકામના પૂરી કરે. અને આ યુટ્યુબનો ચેનલનો જે કાંઈ બધાનો આ ઇતિહાસ મૂકવાનો પણ ભાવને વિચાર આવે એ પણ સારું કહેવાય. આવનાર આ યુવા પેઢીને ખબર નહીં હોય કે આવા સુરવીરો થઈ ગયા, આવા સતીઓ થઈ ગયા, આવા સંતો થઈ ગયા. આ વાગોળશું અને મૂકશું ને જાગૃતતા કરવા માટે આ કાર્ય જે તમે ચેનલવાળા કરી રહ્યા એ પણ ખૂબ સારું કહેવાય. ખૂબ ના ખૂબ આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો અને બધા આ ચેનલને ખૂબ અતિ ખૂબ આગળ વધે, ઇતિહાસ ખૂબ આગળ વધે, સુરવીરોની વાતો બધા યુવા પેઢીને જાગૃતતા રહે એ માટે પ્રાર્થના કરી. મોમાઈ માને બધાને ખૂબ સારા આશીર્વાદ મળે અને આ ચેનલવાળા ભાઈને ખૂબ સરપ્રાઈઝ મળે એવી અમારી પ્રાર્થના છે મોમાઈ માના ચરણે. જય પૂંજા, જય કૃષ્ણ આપા. જ્યારે આવવાનું થાય ત્યારે સાવરકુંડલાથી 15 કિલોમીટર મેવાસા કરીને ગામ છે. પૂંજા આપા અને કૃષ્ણ આપા અને મોમાઈ માનું બેસણું છે. હું એમના સેવક છું અને આનું સંચાલક અને સેવા પૂજા કરું છું. જય મા.
જો માતાજી આપણને સરસ રીતે વાત કરી છે અને માતાજી અહીંયા ઘણા વર્ષોથી મા મોમાઈની ભક્તિ કરે છે.
હા હા, સુરવીરતાની. હા, પેલા અહીંયા ખાલી ખાંભિયું જ હતી, ખાંભિયું હતી.
હા
અત્યારે નાનું અમથું આશ્રમ છે અને આપાનું સંચાલન સારું, ખૂબ રીતે આશ્રમનો પ્રગતિ હાલે છે એમ.
હા હા,
અને ભાવનાથી માનતા જે કોઈ કરે છે એમનું કામ આપા પાર પાડે છે. જય માતા.
100%. ખૂબ સરસ આપણને માતાજી વાત કરી. તો મિત્રો, આ ચેનલને તમે જેટલી બને એટલી આપણે શેર કરજો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, ખૂબ જ ઇતિહાસ આગળ વધે એવી બધા કોશિશ કરીને માતાજીના શરણોમાં પ્રાર્થના કરીએ.
જય મોમાઈ. હા, ચોક્કસ. અને આપણે હજી પણ આવા વધુમાં વધુ આપણે ઇતિહાસ બતાવીશું.
હા હા, સુરવીરતાના જૂના ઇતિહાસો, હા હા, જરૂર જરૂર
આપણે જે આજુબાજુના મંદિર છે, દેવસ્થાન છે, એના પણ આપણે વિડીયો ઉતારશું અને લોકોની સમક્ષ આપણે મૂકશું.
રજૂ કરશું.
હા
હા, અને બધા સુધી સત્ય વાતો પહોંચે તો જ આ બધું રહે સત્ય સનાતન આપણું.
હા હા
અને કેવા સુરવીરો થઈ ગયા, ગાયો માટે, બેનો દીકરીઓ માટે, ગામ માટે પોતે ખપી ગયા, કમળ પૂંજાવું ચડાવી મસ્તક મૂકીને.
હા
જય માતા.
હા, નકર અત્યારની પેઢીને ખબર નથી કે કોણ.
આ કળયુગને ખબર નહીં હોય કે પેલા આવા યુગમાં આવા સુરવીરો બીજા માટે, બીજાના માટે ખપી ગયા એમ.
હા, તો જય માતાજી, જય મોમાઈમાં, રામ રામ, જય મોમાઈ.
જય માતા.